સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન Vadodara તથા Vadodara રાજપૂત યુવા એસોસિએશન દ્વારા મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુસ્તાનની આન બાન શાન અને વીરોના વીર શૂરવાણી મહારાણા પ્રતાપની જન્મજયંતિ છે. મહારાણા પ્રતાપનો જન્મ વર્ષ 1540માં 9 મેના રોજ રાજસ્થાનમાં આવેલા કુંભલગઢમાં થયો હતો. સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન Vadodara તથા Vadodara રાજપૂત યુવા એસોસિએશન દ્વારા મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો, કરણી સેનાના આગેવાનો તેમજ યુવાનો, ભાઈઓ અને વડીલો હાજર હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય વીર શિરોમણી મેવાડ નરેશ સિસોદિયા શ્રી મહારાણા પ્રતાપની જન્મજયંતિ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું હતું.
આજે 9મી મે એટલે શ્રી મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ છે, જે વર્ષોથી ઉજવવામાં આવે છે. આજે હિન્દુ સનાતન ધર્મ એમના કારણે જ અસ્તિત્વમાં છે એવું કહીએ તો કોઈપણ અતિશયોક્તિ નથી. અહીંયા સમગ્ર રાજપૂત સમાજના અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાઈઓ મળીને આ ઉજવણી કરીએ છીએ. આખા દિવસ દરમિયાન એમનો જે મેસેજ છે, વીરતા અને સ્વતંત્રતા માટે એ લડવાનું અને કોઈપણ પ્રકારનો અન્યાય સહન નહીં કરવાનો અને માતૃભૂમિ માટે રક્ષા કરવાની અને પ્રાણ આપવાનો, એ મેસેજને લગતા સ્લોગનો સાથે અમે શોભાયાત્રા કાઢીશું. એમની પ્રતિમાને ફૂલહાર ચડાવીશું અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી. આશરે 400થી 500 રાજપૂત સમાજના ભાઈઓ આમાં ભાગ લેશે અને શિસ્ત અને એ રીત શાંતિથી આ શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રાનો રૂટ અહીંયા બેન્ડ સ્ટેન્ડથી, કમાટી બાગથી એ ફતેગંજ મહારાણા પ્રતાપજીની જે સ્ટેચ્યુ છે ત્યાં સુધીનો રહેશે. હું છત્રપાલસિંહ ઝાલા, સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશનના સેક્રેટરી છું. મારી સાથે યુવા પ્રમુખ શ્રી મહિપાલસિંહજીભાઈ છે, શ્રી ઉપપ્રમુખ કાળુબાભાઈ છે અને અન્ય ક્ષત્રિય આગેવાનો છે.